વંદે માતરમ, જય હિન્દ અને બનાસકાંઠાના બધાને હવને રામ રામ. પ્રિયંકાજી ત્રીજી તારીખે જે અહીંયા આવવાના હતા લાખણી મુકામે, એ સભા હવે ચોથી તારીખને શનિવારના રોજ નિર્ધારિત થઈ છે. અગત્યના કારણોસર એમને ઉત્તર પ્રદેશમાં ત્રીજી તારીખે જવાનું હોય, ચોથી તારીખે અહીંયા જંગી જાહેર સભા લાખણીમાં અને એ જ સમયે સવારે 11 વાગે પ્રિયંકાજી અહીંયા પહોંચશે. આપ સૌ 9થી 10ના ગાળામાં મહત્તમ સંખ્યામાં અહીંયા પધારો અને બનાસકાંઠાના વર્ષોથી દબાયેલા ધરબાયેલા જે સવાલો છે એ સવાલો ઉપર આપણે આ સૌ મળીએ, અહીંયા ચર્ચા વિચારણા થાય. બનાસકાંઠાની જનતાનું જે સ્વાભિમાન છે એને આપણે પુનઃ પાછું મેળવીએ અને બનાસની બેન ગેનીબેન છે એને જીતાડવા માટે આપ સૌને ચોથી તારીખ શનિવારે 11 વાગે પ્રિયંકાજી જ્યારે પધારવાના હોય ત્યારે વહેલામાં વહેલા આપ આવો અને બધા જ ઉત્સાહથી આવનાર વિજયની તૈયારી કરવા માટે જાણે વિજય સભા મળી રહી હોય એ રીતે પૂરા વિજયના નિર્ધાર સાથે સૌ મળીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બનાસની બેન બનાસની બેન.
ગેનીબેન, ગેનીબેન.